નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના તલગાજરડાથી તરેડ રોડ ઉપર આવેલા ડિહાઇડ્રેશનના ગંદા પાણીના નદીઓમાં ભળતા નજીકમાં આવેલા ખેતરોના કૂવામાં આ પાણી પહોંચી વળ્યું છે. આવનાર સમયમાં ખેતીલાયક પાણી પણ દૂષિત થઈ રહ્યું છે. નદીઓ દ્વારા આ પાણી તલગાજરડા ચેકડેમ સુધી પહોંચી તો ગયું છે, તેની નજીક ગ્રામ પંચાયતના કૂવાઓ પણ આવેલા છે, તેનું પાણી પણ બગડી રહ્યું છે. ગ્રામ પંચાયતના આ કૂવાનું પાણી તલગાજરડાના ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે. આ ગંદા પાણીથી દરેક ઘર બીમારી પહોંચવાની આશંકાઓ વર્તાઈ રહી છે. આ બાબતે રાજુભાઈ ખેડૂત જણાવી રહ્યા છે કે આ દૂષિત પાણીથી અમારા કૂવા પણ બગડ્યા છે અને અમારા પાક પણ બગડશે. ત્યારે કમલેશભાઈ ખેડૂત જણાવી રહ્યા છે કે વારંવાર કારખાનેદારોને રજૂઆત કરી છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. આવનારા સમયમાં પીવાલાયક પાણી પણ બચશે નહીં અને રોગચાળો પણ ખૂબ જ ફેલાવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. સ્થાનિક આગેવાન મહેન્દ્રસિંહ વાળા જણાવી રહ્યા છે કે આ કેમિકલયુક્ત પાણી કૂવાઓને પણ રિચાર્જ થઈ ગયા છે, પણ પાણી છેક ગ્રામ પંચાયતના કૂવા સુધી પહોંચી ગયું છે. આ ગંદુ પાણી બંધ કરવા અમે પ્રાંત અધિકારી અને ગાંધીનગર સુધી રજૂઆતો કરીશું. વહેલાસર આનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.
પાણી બંધ કરો એવું કહો કે.